નમસ્કાર મિત્રો, તારીખ છે નવ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ઓછી આવક વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. નવી ડુંગળીની આવકો હવે ધીમી ગતિએ વધી રહી છે તેવું લાગી રહ્યું છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ જોવા મળ્યા હતા. જે દિવાળી બાદ છે નવી ડુંગળીની આવકો સતત વધી રહી છે. સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ આઠસોથી લઈને નવસોની અંદર વેચાણ થતું જોવા મળી રહ્યું છે. જ્યારે નબળી ક્વોલિટીના ડુંગળીના ભાવ છે એકસો પચાસ રૂપિયાથી લઈને બસોની વચ્ચે અત્યારે જોવા મળી રહ્યા છે. આમ સારા અને નબળા વચ્ચે બહુ મોટો ફરક જોવા મળી રહ્યો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ દેખાતી નથી, પરંતુ બજારની આવકો વધશે તો ભાવમાં પણ ઘટાડો થાય તેવું લાગી રહ્યું છે. નાસિકમાં પણ નવી ડુંગળીની જે ખાસ કોઈ આવકો નથી. સાઉથમાં જે વરસાદના કારણે ડુંગળીની ક્વોલિટી બગડી હતી, હવે માલ બહુ ઓછો બચ્યો છે. આના પરિણામે જે આવકો છે તે વધવાના ચાન્સ અત્યારે દેખાતા નથી. પરિણામે જે નાસિકના માલ આવશે પછી બજારમાં ઘટાડા થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. એની નવી આવકો નહોતી અને પેન્ડિંગમાંથી વેપારો થાય છે. ભાવમાં હજી એકસો વીસથી લઈને છસો ને સાઠ રૂપિયા જોવા મળ્યા હતા. ગોંડલમાં ડુંગળીની જે પેન્ડિંગ માલમાંથી વીસ હજાર કટ્ટાના વેપારો હતા, જેની વાત કરીએ તો ભાવની એકસો એક્યાસી રૂપિયાથી લઈને આઠસો ને એકસઠ રૂપિયા હતા. જ્યારે મહુવામાં લાલ ડુંગળીની સિત્તેર હજાર કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો વીસ કિલોના લાલ ડુંગળીના ભાવ બસો રૂપિયાથી લઈને નવસો રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીની ચૌદ હજાર બસો કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો ત્રણસો એક રૂપિયાથી લઈને જે એક હજાર ત્રણસો ને બત્રીસ રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવો બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.